ચોરના ઘરમાં ચોરી, આ કહેવત તો તમે સાંભળી હશે, પરંતુ ક્યારે એવું સાંભળ્યું કે પોલીસ સ્ટેશનમાં જ ચોરી? નથી સાંભળ્યું? તો આવું જ કંઈક બન્યું છે દેવભૂમિ Dwarka માં, જ્યાં પોલીસની પીસીઆર વાહન જ ચોરી થઈ ગઈ. તેની આજે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Dwarka પોલીસ સ્ટેશનમાં પડેલી સરકારી બોલેરો જીપને લઈને એક વ્યક્તિ આજે સવારે ફરાર થઈ ગયો. પોલીસ સ્ટેશનમાંથી જ પોલીસનું વાહન ચોરી થઈ જતા પોલીસ દોડતી થઈ હતી. સમગ્ર બાબતની જાણ જિલ્લા પોલીસ વડાને કરવામાં આવી અને એલસીબી, એસઓજી સહિતની ટીમ આ ચોર અને પોલીસની જીપને શોધવા માટે નીકળી ગઈ. પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરતા ચોરી થયેલી જીપ સૌપ્રથમ તો Dwarka નજીકના કુરંગા અને ત્યારબાદ ખંભાળિયાના ટોલ નાકા પાસેથી પસાર થઈને જામનગર તરફ ગયું હોવાનું જોવા મળ્યું. જેથી Dwarka પોલીસની ઇજ્જત અને જીપ બેય બચાવવા માટે Dwarka પોલીસની સાથે જામનગર પોલીસ પણ તપાસમાં જોડાઈ ગઈ. આ દરમિયાન જામનગરમાં આવેલી અંબર ચોકડી પાસેથી આ બોલેરો જીપને ઝડપી પાડવામાં આવી, સાથે જીપની ચોરી કરનાર એક યુવકને પણ ઝડપી પાડવામાં આવ્યો, જેનું નામ હતું મોહિત શર્મા, જે ગાંધીધામનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. આ મોહિતે પોલીસની જીપ ચોરી કરીને એકસો ને એકત્રીસ કિલોમીટર દૂર પહોંચી ગયો, ત્યારબાદ પોલીસ તેને પકડવામાં સફળ થઈ. આ યુવકે ચોરી શા માટે કરી તેનું કારણ હજી સુધી સામે નથી આવ્યું, પરંતુ જેણે જીપની ચોરી કરી હતી તેનો જીપ સાથેનો એક ફોટો છે તે સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે, જેથી પોલીસની જીપ સાથે સેલ્ફી પડાવવા માટે થઈને આ જીપની ચોરી કરી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ખેર, સાચું કારણ તો પોલીસ તપાસ કરશે ત્યારબાદ સામે આવશે કે પોલીસની જીપ ચોરી કરવા પાછળનો હેતુ શું હતો. પરંતુ શું પોલીસ એ પણ તપાસ કરશે કે પોલીસ સ્ટેશનના આંગણામાંથી જીપ ચોરી થઈ ગઈ તો થઈ કેવી રીતે? વહેલી સવારે જ્યારે પોલીસ સ્ટેશનમાંથી જીપ ચોરી થઈ ત્યારે ત્યાંના પોલીસ કર્મીઓ એટલા બધા કામમાં વ્યસ્ત હશે કે તેની સામે કોઈની નજર પણ ન પડી હોય. ખેર, પણ પોલીસ સ્ટેશનમાંથી પોલીસની જીપ ચોરી થઈ જતા હવે પોલીસ સ્ટેશનમાં જ વાહનો અસુરક્ષિત બન્યા હોવાની ચર્ચાઓ શરૂ થઈ છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.